રાજકોટ જિલ્લાના ધોરાજીમાં મગફળીની સરકાર અને નાફેડ દ્વારા ટેકાના ભાવે ખરીદીમાં ખેડૂતોએ લગાવી લાંબી કતારો, સારા ભાવને લઈને ખેડૂતો ખુશ. રાજ્ય સરકાર અને નાફેડ દ્વારા સમગ્ર ગુજરાતમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવી રહી હોય તેનો સમય પણ વધુ થઈ ગયો હોય ત્યારે ધોરાજીના જેતપુર રોડ ઉપર આવેલ અતુલ મિલ કમ્પાઉન્ડમાં અંદાજે 2 માસ જેવો સમય થયો હોય અને તોય મગફળીની ટેકાના ભાવની ખરીદી શરૂ હોય ત્યારે ધોરાજી પંથકના ખેડૂતોએ સારો લાભ લીધો છે અને હાલ ખુલ્લી બજાર કરતાં પણ સારા ભાવ ખેડૂતોને ટેકાના ભાવમાં મળી રહ્યા છે. ટેકાના ભાવ મણના 150થી પણ વધારે મળી રહ્યા છે અને ખેડૂતોએ આપેલ મગફળી વહેંચી હોય તેના નાણાં પણ સમયસર ખાતામાં જમા થઈ જાય છે. ધોરાજી તાલુકાના ખેડૂતોએ ખુલ્લી બજાર કરતાં ટેકાના ભાવે મગફળી વહેંચી છે અને હાલ 80%થી પણ વધારે ખેડૂતોની મગફળી લઈ લેવામાં આવી છે. તેને લઈને ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા છે અને જેટલા ખેડૂતોનો વારો આવે છે તે ખેડૂતો પોતાની મગફળીની જણસી વાહનો લઈને લાંબી કતારોમાં જોવા મળે છે. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
ધોરાજી ખાતેથી જે મગફળીની ખરીદી થઈ રહી છે એ 11મા મહિનાથી ચાલુ કરી છે, 11/11થી, અને અત્યારે લગભગ અમારી ખરીદી પૂરી થવા આવી છે. તો 1000 ખેડૂતોને જ મેસેજ કરવાના બાકી છે અમારે. 1000 ખેડૂતોની બાકી છે ખાલી બસ.
કેટલી ખરીદી કરી હશે અત્યારે લગભગ?
અત્યારે લગભગ 4 લાખ બોરી જેવી ખરીદી કરી છે.
કેટલા ખેડૂતો હશે?
ખેડૂતો 5700નું રજીસ્ટ્રેશન થયેલું છે. હવે 1000 ખેડૂતોને મેસેજ કરવાના બાકી છે.
શું કહેતો સરકાર ખેડૂતોને?
ખેડૂતોને સારો એવો ભાવ મળી રહ્યો છે, એટલે હું તો કહું છું કે ભાઈ, તમે જેમ બને એમ દરેક ખેડૂતો આનો લાભ લે. સરકાર દ્વારા જે સારામાં સારો ભાવ મળતો હોય છે, દરેક જણસીનો ભાવનો લાભ લે એ હું કહું છું ખેડૂતો.
બજાર માર્કેટમાં શું આનો ભાવ શું છે?
બજારમાં લગભગ 1100, 1150ની આસપાસ ચાલે છે અને અહીંયા 1300.